સંકલન સમિતિ અને કમિશનર સાહેબને આવેદનપત્ર આપવાનું હતું કે બહારથી અત્યારે ઘણા બધા માણસો આવ્યા છે અને હજી પણ 7 તારીખે સુરત અહીંયાથી આવે, બરાબર છે, એવા સમાચાર હતા. અને અત્યારે પણ રાજકોટમાં ઘણા બધા આવી પણ ગયા છે. એટલે અમારી રજૂઆત હતી કે કાયદો અને વ્યવસ્થાની જવાબદારી આપની છે, એટલે અમે આપનું ધ્યાન દોરવા આવ્યા છીએ કે ક્ષત્રિય સમાજ અત્યાર સુધી આંદોલન ચલાવ્યું છે એકદમ શાંતિથી અને કાયદાની મર્યાદામાં રહીને ચલાવ્યું છે. પણ આવા કોઈ માણસો આવી જાય અને ખોટા ઘર્ષણ થાય ગામમાં કે શહેરમાં, તો એ બાબતે એમને ધ્યાન દોર્યું છે કમિશનર સાહેબનું કે આપ તપાસ કરાવો અને જુઓ અને હોય, બરાબર છે, તો એ આપણે એમને અહીંથી રાજકોટથી લોકસભાની ઇલેક્શનની અંદર બહારથી તો માણસો આવી ન શકે, એટલે આપ પોલીસ સ્ટાફ તરફથી તપાસ કરાવો એવા બધા નિવેદનો કર્યા છે અને એ બધી ચર્ચાઓ કરી છે. એટલે તમને એ જાણવા મળ્યું, પણ જાણવા મળ્યું વ્યક્તિગત નામ હોય તો નામ તો આપણે ન કહી શકું, પણ જાણવા મળ્યું એટલે અમારા સંકલન સમિતિ છે, બરાબર છે, એ આખા ગુજરાત ઉપર ધ્યાન કેન્દ્રિત હોય એનું એમ ક્યાં શું થઈ રહ્યું છે, શું થાય. આ તો ક્ષત્રિય સમાજને બદનામ કરવા માટે, બરાબર છે, અને બહારથી આવેલા માણસો કંઈ પણ તોફાન કરે કે કોઈ પણ વસ્તુ કરે તો બદનામ તો ક્ષત્રિય સમાજ જ થાય. એટલે અમે ખાસ ધ્યાન દોર્યું છે કે અમે તો આંદોલન ચલાવ્યું છે શાંતિપૂર્વક, બરાબર છે, અને છેલ્લે ચૂંટણીના દિવસે અથવા 2 દિવસમાં બીજું કાંઈ પણ બનાવ બને, બરાબર છે, તો અમે બદનામ કરવાની કોશિશ કરે અથવા કોઈ પણ પક્ષના માણસો હોય, બરાબર છે, અને કાંઈ પણ બને તો એ કાયદોની વ્યવસ્થિત જાળવવાની આપની ધ્યાન દોરવા માટે અત્યારે અમે એમને વાત કરી છે.